સદગુરુ ભગવાન કી જય સત્ય સનાતન ધર્મ કી જય વાલા મુમોક્ષ ભાઈઓ સત્ય સનાતન ધર્મ એ હિન્દુ સંસ્કૃતિની ધરોહર સિંધુ તટે વસેલા હિન્દુ એ આજે પણ સનાતની કહેવાય છે સનાતન એ કોઈ ધર્મ પંથ કે વાડો નથી એ એક ઉચ્ચ વિચારધારા છે કે જે આદિયંત્રને મધ્યથી પણ ન્યારી છે એ વિચારધારામાં ઓતપ્રોત ભારતીય સંસ્કૃતિ વર્ષોથી વ્યાસ મુનિએ આ ગુરુ પરંપરા અને શિષ્ય પરંપરાનું જ્યારે એમને આહવાન કરેલું ત્યારથી આજ સુધી હિન્દુ ભારતીય સંસ્કૃતિમાં ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધની આજે આપણે સૌ અલો ભગવાન પ્રગટધામ નરસિંહાપો પ્રગટધામ આ ભૂમિમાં નરસિંહદાદાએ અનંત જન્મોના અનંત પુરુષાર્થના ભરે પોતાના આત્માને જાણી જગતના સર્વજીવો માટે આ પ્રગટધામ આ ભૂમિ ઉપર અનેક જીવો પોતાના સ્વરૂપમાં સ્થિત થઈ અને કલ્યાણનો માર્ગ બતાવી રહ્યા છે આ કલીગાળની અંદર આવી આ પ્રગટ ભૂમિ ઉપર આ મહાપુરુષોની કરુણા કૃપાએ અનંત જીવો કે જે અનંત કાળથી પોતાના ભૂલી અને અનંત ઘટક પણ જે છે એને દૂર કરવા માટે દાદા અનંત પુરુષાર્થ કરી રહ્યા છે આ પ્રગટભૂમિ ઉપર દાદાની કોઈ કરુણાકૃપાએ અનંત જીવો માટે ચલની પ્રવૃત્તિ કુદરાઓ માટે અન્નદાન અને અનંત જીવો માટે દર પૂનમે આ દાદાની કરુણા કૃપાએ અનંત જીવો મહાપ્રસાદ અપી રહી અને પોતાના જીવનને ધન્ય અનુભવે છે આ સાથે સાથે દાદાના પોતાના આધ્યાત્મિક અનુભવોના અનંત પુસ્તકો દ્વારા અનંતજીવો સુધી એમનું આ માર્ગદર્શન પૂરું પાડી અને આ ભારતની ભૂમિ ઉપર આજે આવા ગુરુ પૂર્ણિમાના મહોત્સવ વડે દાદા અનંતજીવો ઉપર કરુણા કૃપા આ પ્રગટામ ભૂમિ ઉપર રોજનું રોજનો વીસવણથી પચીસવણ જણ એ કબૂતરખાના અને અન્ય જીવો માટે વપરાય છે કુતરાઓ માટે પણ એ દાદાની કોઈ કરુણા કૃપાથી અન્નદાન કૂતરાઓને પણ અપવાય છે અને સાથે સાથે અન્ય જીવો માટે ગાયો માટે પક્ષીઓ માટે બનાવવાય છે પચાસથી ચાલીસ વણ જણ રોજનું આ જીવો માટે પૂરું પડાય છે આ પવિત્ર ભૂમિને નસ કંદન કરી મારી વાણીને વિરામ આપવો